હેલો મિત્રો, નમસ્કાર. ધોરણ બારમાની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીઓને એક જ પ્રશ્ન હોય છે કે હવે ધોરણ બાર આર્ટસ પછી આપણે શું કરીશું અથવા તો જે પણ સ્ટ્રીમ હોય એના પછી આપણે શું કરીશું? તો અમે અહીં તમારા મૂંઝવણને દૂર કરવાનો પ્રયાસ કરીશું. અમારા દ્વારા અહીં ધોરણ બાર આર્ટસ પછી શું કરવું એની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરીશું, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરીને તમારું ભવિષ્ય બનાવી શકો છો. હવે મિત્રો, આપણે બાર આર્ટસ પછી કયા કયા કોર્સ આવે એની વાત કરીએ તો સૌથી પહેલાં બીએ એટલે કે બેચલર ઓફ આર્ટસ, ત્યાર પછી B A L L B, Bachelor of Arts and Bachelor of Legislative Law, ત્યાર પછી આવશે B J M C, Bachelor of Journalism and Mass Communication અને પછી બેચલર ઓફ એલિમેન્ટરી એજ્યુકેશન, ત્યારબાદ B F A, Bachelor of Final Arts, ત્યાર પછી B S W, Bachelor of Social Work, ત્યાર પછી બી એસ એમ તો બેચલર ઓફ હોટલ મેનેજમેન્ટ, ત્યાર પછી B C A, Bachelor of Computer Application. મિત્રો, આ ખાલી કોર્સની લિસ્ટ છે, કયા કયા કોર્સ આવે શોર્ટમાં તમને જણાવ્યું છે. આના વિશે તમારે જો વધારે માહિતી જોતી હોય તો એના માટે સ્પેશિયલી વિડીયો બનાવવામાં આવેલા છે. બીસીએનો બનાવેલો છે અને બાકી બીજા વિડીયો પણ આપણે બનાવી દઈશું. તમને કેમાં ઇન્ટરેસ્ટ છે એ તમારે કોમેન્ટ કરવાની છે, તો એના વિશે આપણે જલ્દીથી વિડીયો બનાવીશું. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે વહેલી તકે જોબ મેળવવા માગતા હોય તો તમારે આગળ ડિપ્લોમા કરવું જોઈએ બાર આર્ટસ પછી. તો આપણે ડિપ્લોમા કોર્સની લિસ્ટ જોઈએ તો Diploma in three D animation, Diploma in interior designer, Diploma in multimedia, Diploma in event management, Diploma in sound recording, Diploma in travel and tourism, Diploma in advertising and marketing. મિત્રો, ડિપ્લોમા અને કોમ્પ્યુટરના કોર્સ એવા હોય છે કે જેનાથી તમને વહેલી તકે પ્રાઇવેટ સેક્ટરની અંદર જોબ મળી જતી હોય છે. જો તમારે જોબ મેળવવાની ઉતાવળ હોય, એટલે કે નોકરીની તમારે જરૂરિયાત હોય, તો તમારે ડિપ્લોમા કરવું જોઈએ અથવા તો આર્ટ્સ પછી કોમ્પ્યુટરના કોર્સ કરવા જોઈએ, જેથી તમને વહેલી તકે નોકરી મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, બાર આર્ટસ પછી તમે ગવર્મેન્ટ એક્ઝામ પણ આપી શકો છો અને તે ગવર્મેન્ટ એક્ઝામ આપીને તમને કઈ કઈ નોકરી મળી શકે એના વિશે આપણે વિડીયો બનાવી દીધો છે. તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશું અને કોમેન્ટમાં પિન કરીને મૂકી દઈશું, જ્યાંથી તમે વિડીયો જોઈ શકો છો. અને જે જે કોર્સ વિશે મેં તમને માહિતી આપી છે એ બધા જ કોર્સ વિશે આપણે ડીપમાં વિડીયો બનાવીશું એક એક કરીને. તો વિદ્યાર્થી મિત્રો, તમે અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ, જેથી તમે જે પણ આગળ બનવાનું સપનું હોય એ તમે સપનું પૂરું કરી શકો અને કેવી રીતે કરી શકાય એની તમામ ડિટેલ આપણે તમને જણાવતા રહીશું. એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો. જય હિન્દ, જય ભારત.